નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે. આજે આપણે એક એવા ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે જેની ચર્ચા છેલ્લા 5-10 દિવસથી ખૂબ જોવા મળી રહી છે. યુદ્ધ સાથે જોડાયેલા જે નિષ્ણાતો છે તે પણ આને સમર્થન આપી રહ્યા છે. ઘણા બધા એવા ઘટનાક્રમ થયા છે છેલ્લા 4-5 દિવસથી જેનાથી એવા સંકેત મળી રહ્યા છે કે પરમાણુ યુદ્ધના છેલ્લા સંકેત છે કે કેમ. આ જ ટોપિક ઉપર આજે આપણે વાતચીત કરશું, કેમ કે દુનિયાના ઘણા દેશો હાલમાં યુદ્ધમાં સંકળાયેલા છે અને આની અસર અને આના ઘટનાક્રમ, એની સાથે જોડાયેલા પાસા શું રહેલા છે, શું ખરેખર આપણે પરમાણુ યુદ્ધના છેલ્લા સંકેત આપણને મળવા લાગ્યા છે અને યુદ્ધની દિશામાં વધી જશે દુનિયાના દેશો, અથવા તો પરમાણુ યુદ્ધ જેવા જ કોઈ ઘાતક હથિયારોનો ઉપયોગ આગામી દિવસોમાં થશે કે કેમ. જે રીતે રશિયાએ થોડાક સંકેત આપ્યા છે આગામી દિવસોમાં હુમલા કરવાના, એનાથી આવા સંકેત મળી રહ્યા છે. તો આ સંકેત શું છે, એની અસર કેવા પ્રકારની થશે અને આપણી ભારતની તૈયારી પણ વિશ્વની દ્રષ્ટિએ કેવા પ્રકારની રહેલી છે, તેવા ઘણા પ્રશ્નો છે જેના જવાબ મેળવવાના પ્રયાસ કરશું. અને આપણી સાથે આ ખાસ કાર્યક્રમની અંદર અને પરમાણુ યુદ્ધના છેલ્લા સંકેત છે કે કેમ, આ ખૂબ સંવેદનશીલ ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે આ અંગે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે અમૃતલાલ મકવાણા, જે લેફ્ટનન્ટ કર્નલ છે, આર્મીમાં ખૂબ ઉચ્ચ પોસ્ટ ઉપર રહીને આવી ચૂક્યા છે અને એમણે ખૂબ નજીકથી આ બધી ચીજો જોઈ છે. એ આપણને સરળ ભાષામાં માહિતી આપશે. સર, બી ઇન્ડિયા કે ખાસ કાર્યક્રમ में આપકા સ્વાગત है.
ધન્યવાદ.
સર, જે રીતે આપણા ટોપિક ઉપર આપણે વાત કરીએ તે પહેલાં 2-3 દિવસથી જે ઘટનાક્રમ આયા એના ઉપર હું આપને થોડુંક ધ્યાન દોરી દઉં જેથી આપને થોડુંક ચિત્ર સ્પષ્ટ થઈ જાય. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુટિન અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ત્રીજી તારીખે એક વાતચીત થઈ અને આ જે વાતચીત થઈ એ 75 મિનિટ સુધી વાતચીત ચાલી. આ 75 મિનિટ સુધી જે વાતચીત ચાલી એમાં બે જ મુદ્દા હતા. ખાલી બે મુદ્દા એ હતા કે એક તો યુક્રેન યુદ્ધની વાત હતી, એના ઉપર લાંબી વાતચીત થઈ, અને બીજો જે મહત્ત્વનો મુદ્દો હતો જે વાતચીતનો એ હતો ઈરાનના પરમાણુ હથિયારોનો મુદ્દો. અને ટ્રમ્પને સાફ શબ્દોમાં પુટિને કીધું કે જે રીતે યુક્રેને અમારી ઉપર હુમલો કર્યો છે, એરબેઝને અમને નુકસાન પહોંચાડ્યા છે, એનો ખૂબ ખતરનાક રીતે અમે જવાબ લઈશું અને જવાબ અમે આપશું. અને આ રીતને સ્પષ્ટ વાત પુટિને ટ્રમ્પને કરી અને સાથે સાથે એવી ચેતવણી પણ ટ્રમ્પને આપી દીધી સ્પષ્ટ રીતે કે ઈરાનના પરમાણુ હથિયારો અંગે કંઈ પણ થશે અથવા તો કોઈ હુમલા કરવાના પ્રયાસ કરવામાં આવશે તો અમે એને સીધો યુદ્ધ તરીકે ગણશું. આનો મતલબ સીધો એ પણ આપ્યો કે ઈરાન ઉપર કોઈ પણ પ્રકારના હુમલા થશે તો પણ એ શાંત નહીં બેસે અને આનો જવાબ આપવામાં આવશે અને એના એક યુદ્ધ તરીકે ગણવામાં આવશે. આ બે વાતચીત થઈ. ત્રીજી વાતચીત એ પણ થઈ કે ઈરાનની તૈયારી જે છે, એક અહેવાલ મારી પાસે એવો આવ્યો છે કે ચીન જે છે, ચીને 45 45 કિલો યુરેનિયમનો જથ્થો જે છે એ કંઈક મોકલ્યો છે ઈરાનમાં અને એનાથી ઈરાન જે છે એ નવું પરમાણુ બોમ્બ બનાવી શકે છે. આ પ્રકારની સ્થિતિમાં ઈરાન આવી ગયું છે. આવા જે જુદા જુદા અહેવાલ આવી રહ્યા છે, આપ આ અંગે શું કહેશો?
જી, સર્વપ્રથમ દર્શક મિત્રોને નમસ્કાર. અને મારી વાત શરૂ કરતા પહેલા આ જે ઓપરેશન સિંદૂર જે ભારત વર્ષની અંદર જે ઉજવણી કરવામાં આવી એ ખરેખર અદ્ભુત ઉજવણી હતી. પણ હવેનો જે સમય જે રીતે દિવસો દિવસ પસાર થઈ રહ્યો છે અને તાજેતરમાં બનેલી તમામ જે ઘટનાઓ છે એ ઘટનાઓને જોતા આપણે ક્યાંક અંદર ખાને એક મગજની અંદર વાત એવી ચાલતી હોય કે આજે દુનિયા કદાચ ત્રીજા વિશ્વયુદ્ધ તરફ તો નથી જઈ રહી. અને એની સાથે સાથે જે પ્રમાણે જે આ ન્યુક્લિયર પરમાણુ બોમ્બ ધરાવનાર દેશો છે એ દેશો પણ કોઈ પણ રીતે એકબીજા એકબીજા પોતાના સ્વાર્થ માટે એકબીજા દેશને વેચવાનો પ્રયાસ કરતા હોય છે. અને આ ખરેખર કહી શકાય કે દુનિયાની ખતરનાકમાં ખતરનાક જે આપણે બીજા વિશ્વયુદ્ધ વખતે દુનિયાના પ્રત્યેક નાગરિક એ પરમાણુ બોમ્બથી વાકેફ છે. હિરોશીમા અને નાગાસાકી અમેરિકા દ્વારા જે બોમ્બ ફેંકવામાં આવેલા, જેનાથી લાખો લોકો માર્યા ગયા. અને હજી સુધી પણ એમ કહેવાય છે કે એ વિસ્તારની અંદર જે લોકોનો જન્મ થાય છે તે એમ કહેવાય છે કે ખોડ ખાપણવાળા બાળકો જન્મે છે, સાથે સાથે બુદ્ધિહીન બાળકોને કહી શકાય એ પ્રમાણે જે બાળકોનો જન્મ થાય છે. તો ખરેખર આ એક વિનાશ વેતી દુનિયા તરફ આજે દુનિયા જો પગલું ભરી રહી હોય, કારણ કે આ એક હથિયારોની દોડ છે, એક હથિયારોની સ્પર્ધા ચાલી રહી છે. તાજેતરમાં હમણાં જે પ્રમાણે દુનિયાના દેશોની આપણે વાત કરીએ તો એક તરફ ઇઝરાયલ અને હમાસનું યુદ્ધ ચાલી રહ્યું છે, એ પણ ચરમસીમામાં છે. બીજી તરફ રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે, જે અતિ સંવેદનશીલ જેને કહી શકાય કે તાજેતરમાં હમણાં જ્યારે વાતચીત કરવાની તુર્કી ખાતે વાતચીત કરવાની હતી, એ જ સમયે યુક્રેન દ્વારા તાજેતરમાં ડ્રોન અને મિસાઇલ હુમલામાં રશિયાના અનેક જે બોમ્બ વર્ષક વિમાનો છે કે ફાઇટર વિમાનો છે કે બીજા વિમાનોને મોટે પાયે નુકસાન પહોંચાડ્યું છે.
તેના પ્રતાપે આજે કોઈ પણ દેશ તમારું આટલું મોટું નુકસાન કરે તો એ શાંતિથી બેસી રહેવાનું તો નથી. પણ આની વચ્ચે વચ્ચે જે હથિયારોની હોડ, હથિયારોની જે સ્પર્ધા આપણે કહી શકાય, ચાલો બીજા હથિયારો તમે એકબીજા દેશને વેચો એ તો વ્યાજબી છે, પણ જ્યારે તમે યુરેનિયમનો જથ્થો, કોઈ પણ પરમાણુ બોમ્બ બનાવવા માટે બે ઘટકો જરૂરી છે, એક યુરેનિયમ 35 અને પ્લુટોનિયમ 239. આ બંને ઘટકો જ્યારે એક સાથે મળે છે ત્યારે એ મોટા બોમ્બનું રૂપ ધારણ કરે છે અને એનો જે બ્લાસ્ટિંગ એરિયા છે એ બહુ મોટો ખતરનાકમાં ખતરનાક કહી શકાય કે લગભગ 2000 ડિગ્રી તાપમાન સુધી એ વાતાવરણનું તાપમાન પહોંચી શકે છે. જ્યારે પણ એને ડિટોનેટ કરવામાં આવે છે તો એમાં આપણે એમ કહી શકાય કે લગભગ જો એરિયા એ કઈ પ્રકારનો અને કેટલા ટીએનટી વાળો બોમ્બ છે કે એ કયો ન્યુક્લિયર બોમ્બ છે કે હાઇડ્રોજન બોમ્બ છે કે કઈ પ્રકારનો બોમ્બ છે, એના ઉપર એની જે અસર છે એ અસર કદાચ 50-100 કિલોમીટર એરિયા સુધી પણ વિનાશ કરી શકે. તો આવા બોમ્બથી આપણે દુનિયાના દેશોને માત્ર ને માત્ર નિવેદન કરી શકીએ, વિનંતી કરી શકીએ કે આવા ખતરનાક અને દુનિયાને નાશ વિનાશ તરફ દોરી જનારા જે શસ્ત્રો હોય, આવા શસ્ત્રોની હરણફાળ સ્પર્ધા ન હોવી જોઈએ. કારણ આજે દુનિયામાં 5 એવા દેશો છે જેને ઓલરેડી 1 જુલાઈ 1968માં એક ડિક્લેરેશન, એક એગ્રીમેન્ટ સાઇન કરેલી છે, જેનું નામ છે એનપીટી, ન્યુક્લિયર પ્રોલિફરેશન ટ્રીટી. જે ટ્રીટી આ જે ન્યુક્લિયર બોમ્બ અથવા ન્યુક્લિયર હેડ ધરાવતા જે દેશો છે એમાં રશિયા, અમેરિકા, ચાઇના, ફ્રાન્સ અને યુનાઇટેડ કિંગડમ, આ 5 જે દેશો છે, આ 5 દેશોએ એનપીટી સાઇન કરેલી છે, નોન પ્રોલિફરેશન ટ્રીટી. આની પાછળના 3 મહત્વના મુદ્દાઓ છે. પહેલો મુદ્દો છે નો ફર્સ્ટ યુઝ, કે અમે બીજા ઉપર કોઈ પણ દેશ ઉપર આ પરમાણુ બોમ્બનો ઉપયોગ નહીં કરીએ. બીજી વસ્તુ એની અંદર એ છે કે એનો વધુ પડતો ફેલાવો નહીં કરીએ.
ત્રીજી વસ્તુ એ કહેવા માંગે છે કે આનો આપણે શાંતિ પ્રિય ઉપયોગ માટે એનો ઉપયોગ કરીશું. જેવી રીતે વીજળી ઉત્પન્ન કરવા માટે છે કે મેડિકલમાં એનો ઉપયોગ કરી શકાય, દવાઓ બનાવવા માટે, તો એ પ્રમાણેનો એક કરાર કરવામાં આવ્યો છે આ 5 દેશો વચ્ચે. જે ન્યુક્લિયર ધરાવતા દેશો છે એમાંના 4 જે બીજા કન્ટ્રી છે, એમાં ભારત, પાકિસ્તાન, ઇઝરાયલ અને નોર્થ કોરિયા, એમણે આ એનપીટી ઉપર સાઇન કરેલી નથી, કારણ એની અંદર જે અમુક ખામીઓ હોવાને કારણે ભારતે એમાં સાઇન કરવા માટે ના પાડેલી છે. પણ ભારતની એક પર્સનલ પોલિસી છે કે અમે ક્યારેય કોઈ પણ દેશ ઉપર પેલો આગળ બોમ્બ ફેંકીશું નહીં, નો ફર્સ્ટ યુઝની પોલિસીને અમલમાં લાવીશું. પણ કોઈ પણ દેશ જો અમારા ઉપર બોમ્બ ફેંકશે તો અમે જરૂરથી એનો જોરદાર એનો મુકાબલો કરીશું અને એને જવાબ આપીશું, જડબાતોડ જવાબ આપીશું. તો આ જાતની જે ભારતની પોલિસી છે, ભારત શાંતિપ્રિય એટલે કે વીજ ઉત્પન્ન કરવા માટે આ ન્યુક્લિયર જે રિએક્ટર્સ ભારતની અંદર બનેલા છે એમાં શાંતિપ્રિય ઉપયોગ માટેનો ઉપયોગ થઈ રહ્યો છે.
સર, અમને આપ એ જણાવો કે જે રીતે રશિયાએ સ્પષ્ટપણે વાત કરી છે, ટ્રમ્પ સાથે વાત કરી કે એ લોકો એમના એરબેઝને જે રીતે નુકસાન થયું છે, મને એવું જાણવા મળી રહ્યું છે કે એક જ વિમાન, જે ઘણા બધા વિમાન એ લોકોને નુકસાન થયા છે, પણ એક વિમાનને નુકસાન એટલું બધું થયું છે, એ એક જ વિમાનની કિંમત 3000 કરોડ રૂપિયા હતી એવું જાણવા મળી રહ્યું છે. જાસૂસી વિમાન હતું, જે કહી શકાય છે કે રશિયાનું ખૂબ મોટું નુકસાન એ લોકો કરી ગયા છે. તો આના જવાબમાં એવી વાત પણ જાણવા મળી રહી છે કે રશિયા જે છે એ ખૂબ ઘાતક હથિયારોનો ઉપયોગ હવે કરનાર છે. આપની દ્રષ્ટિએ કયા ઘાતક હથિયારોનો ઉપયોગ એ કરવા જઈ રહ્યું છે? કંઈક કયા પ્રકારના ઘાતક હથિયારો હોઈ શકે? એકદમ ટૂંકાણમાં જવાબ જોઈએ સર, અમને ઘણા સવાલ આપની પાસે મારે પૂછવા છે.
રશિયા આજે આપણે કહી શકાય કે દુનિયાની અંદર સર્વપ્રથમ ન્યુક્લિયર વેપન ધરાવતો, સૌથી વધુ ધરાવતો દેશ છે, જે 5889 જે ઇન્ટરનેશનલ સ્ટોકહોમ જે એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે એમના રિપોર્ટ 2024ના રિપોર્ટ પ્રમાણે આજે રશિયા પાસે 5889 જેટલા વોરહેડ છે, ન્યુક્લિયર વોરહેડ અને બોમ્બ એમની સાથે રહેલા છે. કોઈ પણ દેશનો જ્યારે આટલું મોટું નુકસાન કરી શકતા, એટલે કહી શકાય કે લગભગ 10% જેટલા એમના જે જેટ ફાઇટર વિમાનો છે અને જે એમના સર્વેલન્સ વિમાનો છે એના ઉપર આ ડ્રોન દ્વારા અને મિસાઇલો દ્વારા હુમલો કરવાથી મોટે પાયે નુકસાન થયું છે. તો એનો જવાબ તો રશિયા અચૂક આપશે, જેમાં સવાલ કોઈ શંકાને સ્થાન નથી. પણ મને એવું લાગતું નથી કે કોઈ પણ ન્યુક્લિયર વોરહેડ દ્વારા એ યુક્રેન દ્વારા યુક્રેન ઉપરનો હુમલો કરવામાં આવે. એ કરતા પણ એમની પાસે અનેક એવી મિસાઇલો છે, જે મિસાઇલો એટલી ખતરનાકમાં ખતરનાક મિસાઇલો છે કે એ જો એમને ત્યાં ફેંકવામાં આવે, જેમની રેન્જ 2000, 3000, 5000, 10,000 કિલોમીટર સુધી પણ પહોંચી શકે એવી ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ પણ આજે રશિયા પાસે છે. યુક્રેન તો એની વિસિનિટીમાં જ છે, તો એવા ખતરનાકમાં ખતરનાક મિસાઇલો અને ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવશે. એમને જેટલું નુકસાન પહોંચાડ્યું છે એનાથી કદાચ એને કલ્પના નહીં કરી હોય એ કરતા પણ વધુ પડતું નુકસાન પહોંચાડી શકે, તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ આજે રશિયા એક એવો દેશ છે, દુનિયામાં સૌથી વધુ આધુનિકમાં આધુનિક શસ્ત્રો, ફાઇટરો અને સ્પાય પ્લેન ધરાવનારો કોઈ દેશ હોય તો એ રશિયા છે. એટલે 100% એને જડબાતોડ જવાબ આપશે.
સર, આપ અમને એ પણ જણાવો કે જે રીતે યુક્રેને એકાએક જે રીતે રશિયાને અંધારામાં રાખીને આટલું બધું નુકસાન કરી દીધું, ઓપરેશન સિંદૂર બાદ ભારત અને પાકિસ્તાનની સ્થિતિ પણ આવી જ બનેલી છે, એક વિસ્ફોટક સ્થિતિ છે, કંઈ પણ થઈ શકે એ પ્રકારનો માહોલ તો છે જ. પાકિસ્તાનના સેનાના ઘણા અધિકારીઓ સરહદી વિસ્તારમાં જઈ આવ્યા છે એવા સંકેત પણ મળી રહ્યા છે. આપણી તૈયારી આ કયા પ્રકારની હવે આપણી રહેલી છે ખરી, એકાએક હુમલા થઈ જાય અને આપણે જવાબ આપી શકવાની સ્થિતિમાં?
જો અત્યાર સુધી આપણે ફક્ત ને ફક્ત આપણી ઇન્ટરનેશનલ બોર્ડર, એટલે કે ચાઇના સાથે આપણે વાત કરીએ તો 3488 કિલોમીટર લાંબી અને 5 રાજ્યોમાંથી પસાર થતી ઇન્ટરનેશનલ બોર્ડરની સુરક્ષા માટે આપણે આપણી જે આંતરીય પેરામિલિટરી ફોર્સેસને બોર્ડર ઉપર ગોઠવેલી છે અને સાથે સાથે પાકિસ્તાન જોડે આપણે 3334 કિલોમીટર જેટલી લાંબી ઇન્ટરનેશનલ બોર્ડર છે. તો આ પ્રમાણે અને દરિયાઈ બોર્ડર પણ એટલી એની સાથે લગભગ 1600 કિલોમીટર લાંબો દરિયાઈ કિનારો છે અને એમાં આપણે પાકિસ્તાન સાથે દરિયાઈ બોર્ડર જોડે લગભગ 90 કિલોમીટર જેટલો એરિયો એની સાથે, એટલે આ અરબની જે ખાડી છે એ ખાડી સાથે એ દરિયાઈ બોર્ડર એની સાથે લાગતી હોય છે. તો એ પ્રમાણે જોતા આપણે પૂરેપૂરી રીતે સુરક્ષામાં ક્યાંય પણ ચૂક ના આવે એ રીતે આપણે પૂરેપૂરી રીતે તૈયાર છે. પણ અત્યારે એઆઈ નો જમાનો છે, આધુનિક ટેકનોલોજીનો જમાનો છે, ક્યારે કેવા ટેકનોલોજીકલ વેપન જે આવી જાય છે એ ઘણી વખત રડારમાં પણ નથી આવતા અને અચાનકમાં અચાનક જે આટલો આપણે સુરક્ષિત દેશ કહી શકાય રશિયા, તો રશિયાના ઘરની અંદર ઘૂસીને એમ કહેવાય છે કે 2000 કિલોમીટર અંદર જઈને એ આ સાવ નીચલી કક્ષાના ડ્રોન, જે ડ્રોન એ રશિયાની અંદર જઈને આટલું મોટે પાયે નુકસાન કરી શકે, તો ભારતમાં પણ સંભવ છે. પણ આપણે બધી જ રીતે એનો સામનો કરવા માટે સક્ષમ છીએ, કારણ કે આપણી પાસે જે એન્ટી બેલિસ્ટિક મિસાઇલ સિસ્ટમ છે, એન્ટી ડિફેન્સ સિસ્ટમ છે, anti gun, anti air gun છે, જેના દ્વારા આપણે ભારતની કોઈ પણ બોર્ડરમાંથી જો કોઈ પણ ઓબ્જેક્ટ ભારત તરફ આવી રહ્યું હોય, એમાં ડ્રોન હોય કે મિસાઇલ હોય કે કોઈ પણ ગોળો હોય કે બોમ્બ હોઈ શકે કે ફાઇટર પ્લેન આવતા હોય, તો એ તરતો તરત આપણા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની અંદર અને આપણું જે સેટેલાઇટ ઉપગ્રહો જે આપણે ગોઠવેલા છે એ દ્વારા તાત્કાલિક આપણે એના જે ડેટા છે એ ડેટા આપણી પાસે પહોંચી જાય છે. અને એની સાથે સાથે આપણે અમેરિકા જોડે 3 થી 4 જે કરારો કરેલા છે, જે કરારો મુજબ જો દરિયાના પેટાળમાંથી જે સબમરીન ચાલતી હોય છે, એ દુશ્મન દેશ એ સબમરીન આપણા તરફ આવતી હોય તો આપણી પાસે અમેરિકા પાસેથી જે PI-8 એક પ્લેન લીધેલું છે, જે પ્લેન કહેવાય છે સબમરીન હન્ટર, તો એ દ્વારા સબમરીન ઉપર પણ આપણે દરિયા ઉપર પણ ટોટલ આપણે એનો એમ કહી શકાય કે સુરક્ષિત રીતે આપણે સામનો કરી શકીએ એવી ક્ષમતામાં છીએ. આપણી પાસે આકાશ જેવી ગગનભેદી જે મિસાઇલો છે, જે મિસાઇલો પાકિસ્તાન દ્વારા છોડવામાં આવેલી તમામ મિસાઇલોને નેસ્તે નાબૂદ કરવામાં આવી, એટલા એમના ડ્રોન સિસ્ટમને મોકલવામાં આવ્યા, એ ડ્રોનને પણ નેસ્તે નાબૂદ કરવામાં આવ્યા. તો આપણે પૂરેપૂરી રીતે સક્ષમ છીએ, છતાં પણ આપણે ભારતની અંદર આવેલા મોટા મોટા પાવર હાઉસ, એવી રીતે કે મોટી મોટી રિફાઇનરીઓ, જે આજે કહી શકાય રિલાયન્સની મોટા મોટી રિફાઇનરી, અદાણીના મોટા મોટું પોર્ટ, જે કાંડલા પોર્ટ છે, આવા પોર્ટો જે આપણી લાઈફલાઈન કહેવાય છે, મોટા એરપોર્ટો છે કે રેલવે સ્ટેશન છે કે આપણી સપ્લાય ચેન છે, એ કપાઈ ન જાય તો એના માટે અત્યારે ભારતના પ્રત્યેક નાગરિકને આંખો અને કાન બંને ખુલ્લા રાખવા પડશે. જ્યાં બી જે કોઈ પણ જોગ્રાફિકલ કન્ડિશનમાં ફેરફાર થાય તો તરત જ એમને નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા તો આર્મી યુનિટમાં જઈને તાત્કાલિક જાણ કરવી પડે કે આ જાતનું અહીંયા કશુંક નવું થઈ રહ્યું છે જે પહેલા આવું હતું નહીં. જેથી કરીને પૂર આવ્યા પહેલા પાળ બાંધીને રાખીએ, પહેલા આપણે સુરક્ષિત રહીએ તો આપણા દેશની આન બાન શાનને આપણે બચાવી શકીએ અને નાગરિકોને જાનમાલના જોખમથી પણ આપણે બચાવી શકીએ છીએ. તો આ અને વારંવાર આ જે પ્રમાણે મોક ડ્રીલો કરવામાં આવી રહી છે, તો અત્યારે જરૂરી છે કે ભારતના પ્રત્યેક નાગરિકને કે યુદ્ધની સ્થિતિ જો જાહેર થઈ જાય કે યુદ્ધ જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ જાય તો એ સંજોગોમાં પ્રત્યેક યુવાનોએ, વૃદ્ધોએ, સ્ત્રીઓએ, બાળકોએ શું કરવું જોઈએ એના વિશેની માહિતી ટેલિવિઝન દ્વારા, રેડિયો દ્વારા અને સરકારી સંસ્થાઓ દ્વારા વારંવાર એનાઉન્સ કરી અને લોકોને સચેત કરવા જોઈએ, જેથી કરીને વધુ પડતું કોલાટરલ ડેમેજ ન થાય, મોટા પાયે નુકસાન ન થાય. આ દરેકે દરેક નાગરિકને તકેદારી રાખવી બહુ જરૂરી છે.
સર, હું આપને એક છેલ્લો સવાલ પૂછી લઉં, આપની પાસે સમય ઓછો છે. આપને એવું લાગે છે કે પાકિસ્તાનમાં આતંકવાદીઓ તો ખૂબ મોટી સંખ્યામાં હજુ પણ છે અને એ લોકો કંઈ ખતમ થવાના નથી એકદમ, અને ડર સમગ્ર દુનિયાને એ પણ છે કે પાકિસ્તાન પાસે પરમાણુ હથિયારો છે, આપણે સાંભળતા હોઈએ છીએ, રિપોર્ટ પણ આવી ચૂક્યા છે. આ ઘાતક હથિયારો, પરમાણુ હથિયારો એ લોકોના હાથમાં જઈ શકે, કંઈક વધારે નુકસાન કરી શકે, કોઈ એવા પગલાં લઈ શકે, કોઈ જગ્યાએ ફેંકી શકે એવી સ્થિતિ છે ખરી?
નહીં, હું એ જો કોઈ પણ વસ્તુ આપણે એકદમ નકારી પણ ન શકાય, ઇમ્પોસિબલ નથી. આ દુનિયાની અંદર દરેક વસ્તુ પોસિબલ છે, પ્રોવાઇડેડ જો તમે એ જાતની એન્જિનિયરિંગ કેળવી લો, એ જાતનું અંડરગ્રાઉન્ડ એને રાખવા માટેનું, કારણ કે ન્યુક્લિયર બોમ્બને રાખવું, એમાંથી જરાક એક લીક થઈ જાય તો સમજો કે આખું શહેર ખલાસ થઈ જાય.
લીકેજ હમણાં ચર્નોબિલમાં જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે તમને ખબર છે, આખું શહેર ખાલી કરવું પડતું ચર્નોબિલની અંદર. તો આની જે લીકેજ, આની જે ટેન્ક બનાવવામાં આવે છે એટલી પાવરફુલમાં પાવરફુલ ટેન્કો હોય છે કે જરા પણ એનો ગેસ ક્યાંય પણ લીક થવો જોઈએ નહીં. અને આનું જે મટીરિયલ છે એટલું ખતરનાકમાં ખતરનાક અને એને જે સેફટીથી લઈ જવામાં આવે છે, એટલે આના સ્પેશિયલ કોર્સેસ હોય છે. નાના મોટા ઘણા બધા પાસવર્ડમાંથી પસાર થઈએ ત્યારે તમે એને ડિટોનેટ કરી શકો. અને એ કોઈ પણ દેશ આ રીતનો તાત્કાલિક એમ કે નાની એવી પરેશાની આવી અને ન્યુક્લિયર બટન દબાવી દે એવું સંભવ નથી. અને જો કદાચ એ પરિસ્થિતિ સુધી પહોંચી જાય તો એ દેશનું આ દુનિયાના નકશામાંથી નામ જ મિટાઈ જાય, ખલાસ થઈ જાય. તો એ પણ વસ્તુ નક્કી છે. પણ અત્યારના સંજોગો પ્રમાણે એમ કહી શકાય કે જે પ્રમાણે ટેકનોલોજી કે જે પ્રમાણે મુવમેન્ટ થતું હોય તો તમે એ મુવમેન્ટને તાત્કાલિક જે સેટેલાઇટ દ્વારા તમે જાણ કરી શકો છો. જ્યારે ભારતમાં 1 જાન્યુઆરી કચ્છમાં જ્યારે ભૂકંપ આવેલો 26મી જાન્યુઆરીએ, ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિએ જ્યારે આપણો ફંક્શન ચાલુ હતો એ ફંક્શનમાં એણે ફોન કરીને કીધું કે તમારા ભુજની અંદર આટલો મોટો એટેક આવ્યો છે. તો એ આટલા દૂરથી બેઠા બેઠા જો બધી ટેકનોલોજી દ્વારા જોઈ શકતા હોય, એ સમયની વાત કરું છું. આજે કેટલા વર્ષો થઈ ગયા ભુજમાં જ્યારે આ ભૂકંપ આવેલો અને એ ભૂકંપની અંદર કેટલા હજારો લોકો માર્યા ગયા હતા. તો એ પ્રમાણે અત્યારે આપણે કહી શકાય કે ટેકનોલોજીની એઆઈ ટેકનોલોજી એટલી જોરદાર છે કે કોઈ પણ વ્યક્તિ એક ડગલું પણ મૂવ કરે, યાની સેના પણ મૂવ કરે તો તાત્કાલિક આપણી પાસે એના રિપોર્ટો આવી જાય. તો એ ઉગ્રવાદીઓ ત્યાં સુધી પહોંચે એ બહુ મોટી વસ્તુ છે. એટલું પહોંચી શકે એવી શક્યતા બહુ ઓછી છે.
સર, આપણી પાસે સમયનો અભાવ છે, સવાલ ઘણા રહી ગયા, પણ સમયનો અભાવ હોવાથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને ખૂબ ઉપયોગી માહિતી અમને પૂરી પાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ખૂબ મહત્ત્વના ટોપિક પરમાણુ યુદ્ધના છેલ્લા સંકેત છે કે કેમ, જેની ચર્ચા છેલ્લા ઘણા દિવસથી ચાલી રહી છે, તેની સાથે જોડાયેલા પ્રશ્નોના જવાબ આપણે આર્મીના ખૂબ મોટા ઓફિસર લેફ્ટનન્ટ કર્નલ સાથે મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. એમને ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી, કેમ કે આ બધી બાબત એટલી સરળ હોતી નથી, છતાં પણ આજના સમયની અંદર કોઈ પણ બાબત શક્ય છે. ભારત પાસે આ પોતાની રીતે તમામ તૈયારીઓ છે. જે રીતે રશિયામાં એકાએક હુમલા થયા અને એ લોકો અંધારામાં રહી ગયા, ભારત પાસે પણ આ રીતે તૈયારી પૂરેપૂરી છે, પણ શક્યતા તમામ રહેલી છે, જેથી આપણા પણ લોકોએ પણ એલર્ટ રહેવા જોઈએ. જે રીતે સરે વાત કરી, તો ખૂબ મહત્ત્વના ટોપિક પર વાત કરી રહ્યા હતા. કાલે ફરી મળશું નવા વિષય સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.